હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઢેફા જેવું દહીં ઘરે કઈ રીતે બનાવવું તેની રેસીપી. તમે વિડીયોમાં જોઈ શકશો, એકદમ સરસ ઢેફા જેવું દહીં તૈયાર થયું છે. આ દહીંમાં એક પણ ચમચી પાણીનો ભાગ નથી. જેવું આપણે ડેરીમાંથી દહીં લઈ આવતા હોય એવું જ દહીં તૈયાર થયું છે. છરીથી કાપીએ તો આ રીતે દહીંના એકદમ સરસ ઢેફલા પડે તેવું દહીં તૈયાર થયું છે. તો તમારું દહીં પણ આ જ રીતે જામશે. દહીં જમાવવામાં માત્ર બેથી ત્રણ વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં દહીં જમાવવા માટે આપણે આ રીતે એક જાડું વાસણ લઈ લેશું. જાડા તળિયાવાળા વાસણનો જ ઉપયોગ કરવાનો છે અને તેમાં આપણે દૂધને ગાળી લેશું. દૂધને આપણે થોડું ખર્ચાવાનું હોવાથી આ રીતે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી કરી દૂધ ગરમ કરતી સમયે તળિયે બેસી ન જાય. હવે દૂધને ગરમ કરવા માટે આપણે ગેસ ઉપર રાખી દઈશું અને તેમાં એક ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દેશું. તો બેથી ત્રણ જ મિનિટની અંદર દૂધમાં એકદમ સરસ ઉભરો આવી જશે. હવે તમે જોઈ શકશો, દૂધમાં એકદમ સરસ એવો ઉભરો આવી ગયો છે. હવે ગેસને ધીમો કરી દેશું. એકાદ મિનિટ સુધી દૂધને આ રીતે ચમચાથી હલાવતું રહેવાનું, જેથી કરી દૂધમાં જે પણ ઉભરો આવેલો છે તે બેસી જશે. દૂધમાં આવેલો ઉભરો નીચે બેસી જાય ત્યાર પછી દૂધને તેની મેળાએ જ ખર્ચાવા દેવાનું છે. ગેસની ફ્લેમને એકદમ લો કરી અને ધીમા તાપ ઉપર બે મિનિટ સુધી આપણે દૂધને ખર્ચાવી લેશું. દૂધને આ રીતે ખર્ચાવી લેવાથી દૂધમાં જે પણ પાણીનો ભાગ હોય તે બધો બળી જશે. અત્યારે કોઈ પણ આપણે ચોખ્ખું દૂધ આપતા નથી. બધા લોકો દૂધમાં થોડું ને થોડું પાણી ઉમેરતા જ હોય છે. તો દૂધમાં જરા પણ પાણીનો ભાગ હોય તો આપણું દહીં ઢેફા જેવું બનતું નથી. દૂધને ઉકળતા બે મિનિટ જેવો સમય થઈ ગયો છે અને એકદમ સરસ દૂધ આપણું હવે ખર્ચાઈ ગયું છે. આ રીતનું દૂધ ખર્ચાઈ જાય એટલે હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે અને દૂધને ગેસ પરથી હવે આપણે નીચે ઉતારી લેશું અને દૂધને એકદમ સરસ ઠંડુ થવા દેશું. દૂધ ઝડપથી ઠંડુ થઈ જાય એના માટે આ રીતે એક મોટા વાસણમાં પાણી ભરી લેશું અને તેમાં દૂધનું વાસણ રાખી દેશું. ચમચાથી આ રીતે આપણે તેને હલાવતા રહેશું. આ રીતે દૂધ માત્ર પાંચથી સાત મિનિટની અંદર જ ઠંડુ થઈ જશે. પંખા નીચે આ રીતે ચમચો ફેરવતા જઈ અને દૂધને ઠંડુ કરી લેશું. અહીં ગરમ ગરમ દૂધમાં ક્યારેય પણ મેરવણ ઉમેરવાનું નથી. ગરમ ગરમ દૂધમાં તમે મેરવણ ઉમેરશો તો દહીં આપણું એકદમ પાણી જેવું જામશે. દૂધમાં આ રીતે આપણે આંગળી બોળી શકીએ તેવું દૂધ આપણું હુંફાળું છે. દૂધમાં પાંચથી દસ મિનિટ સુધી આ આંગળીને આપણે રાખી શકીએ એવું હુંફાળું દૂધ ગરમ રહેવું જોઈએ. હવે આપણે દૂધને મેળવવા માટે એક નાની ચમચી જેટલું મોળું દહીં લઈ લેશું. અહીં દહીં વધારે પડતું ખાટું ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ દૂધમાંથી થોડું દૂધ દહીંની સાથે ઉમેરી આ રીતે દહીં અને દૂધ બંનેને મિક્સ કરી લેવાનું. દહીં એકદમ સરસ દૂધની સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લેશું.
હવે આ મેરવણને જે પણ વાસણમાં દહીં મેળવવાનું હોય તેમાં તળિયે અડધું ઉમેરી દેવાનું. અડધી ચમચી જેટલું મેરવણ આ રીતે તપેલીમાં ઉમેરી અને બધી બાજુ મેરવણથી તપેલીને કોટ કરી લેવાની. અને ત્યાર પછી હવે આપણે તેમાં દૂધ ઉમેરી દેશું. દૂધ હંમેશા હુંફાળું હોય ત્યારે જ આપણે તેને મેળવવાનું છે. એકદમ ગરમ ગરમ દૂધ પણ નહીં મેળવવાનું અને એકદમ દૂધને ઠંડુ પણ નથી થવા દેવાનું. હવે ચમચાથી તેને મિક્સ કરી લેશું. બાકી વધેલું મેરવણ છે તેમાં થોડું દૂધ ઉમેરી અને તેને પણ સાથે ઉમેરી દેશું. અને ફરી પાછું એક વખત ચમચાથી આ રીતે એકદમ સારી રીતના દૂધને હલાવી લેશું. હવે તેને ઢાંકણ ઢાંકી અને આઠથી દસ કલાક માટે આપણે રહેવા દેશું. અત્યારે ચોમાસું ચાલે છે તો ઠંડકવાળા વાતાવરણમાં આઠથી દસ કલાક જેવો દહીંને જામતા સમય લાગે છે. હવે દહીંની ઉપર આ રીતે જાડું કોટનનું કપડું હોય તેવું રાખી દેવાનું છે અને બધી બાજુ તેને વીંટી લેવાનું. ત્યાર પછી કોઈ મોટું વાસણ ઊંધું રાખી અને દહીંને આપણે દસ કલાક માટે રહેવા દેશું. પરંતુ આ રીતે દહીં રાખીએ તો ક્યારેક ક્યારેક મીંદડી તેને ઉચકાવી અને દહીં બગાડી નાખે છે. તો આ રીતે એક કુકરમાં દહીંની તપેલી રાખી અને કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું. તો દહીં પણ આપણું સુરક્ષિત રહેશે અને કુકરમાં બિલકુલ હવા કે ભેજ નહીં લાગે, તો દહીં ખૂબ જ સરસ જામીને તૈયાર થશે. એકવાર તમે પણ આ રીતે કુકરમાં દહીંની તપેલી રાખી અને દહીં જમાવજો. દહીં ખૂબ જ સરસ જામીને તૈયાર થશે. આઠથી દસ કલાક પછી આપણે દહીંની તપેલીને કાઢીને જોઈ લેશું. તમે જોઈ શકશો, તપેલીને ત્રાસી કરીએ છીએ તો પણ તેમાંથી જરા પાણી છૂટું નથી પડતું. અને હવે દહીંને ચમચામાં લઈને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ ઢેફા જેવું દહીં તૈયાર થયું છે. આ રીતે જો તમે દહીં જમાવશો તો ડેરીમાંથી દહીં ક્યારેય નહીં લાવવું પડે અને ઘરમાં નાના બાળકોથી લઈ વડીલો સુધી બધાને આ દહીં ખૂબ જ પસંદ આવશે. દહીંને છરીથી કાપવું હોય તો કાપી શકાય તેવું દહીં તૈયાર થયું છે. દહીં જમાવતી સમયે માત્ર બેથી ત્રણ વાતનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. દૂધને જ્યારે આપણે ગરમ કરીએ છીએ ત્યારે બે મિનિટ સુધી ધીમા તાપ ઉપર તેને એકદમ સરસ ખરચાવા દેવાનું, જેથી કરી જે પણ પાણીનો ભાગ હોય તે બળી જશે. જ્યારે આપણે દૂધને મેળવીએ ત્યારે આંગળી બોળી શકીએ તેવું હુંફાળું ગરમ દૂધમાં જ આપણે મેરવણ ઉમેરવાનું છે. અને ત્રીજું એ કે મેરવણ ઉમેરતી સમયે છાશ કે દહીં સીધા નહીં ઉમેરી દેવાના. વિડીયોમાં બતાવેલી રીત મુજબ દહીંને દૂધ સાથે મિક્સ કરી અને તપેલીમાં થોડું મેરવણ ઉમેરી અને ત્યાર પછી દૂધ ઉમેરવાનું અને ફરી પાછું ઉપરથી થોડું મેરવણ ઉમેરવાનું અને ચમચાથી મિક્સ કરી લેવાનું. બસ આટલું ધ્યાન રાખશો એટલે તમારું દહીં આ રીતે પરફેક્ટ બનીને તૈયાર થશે. આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.